લખતર ખાતે આવેલ ખોડિયાર માર્બલ નજીક ગેસ લાઇનમાં લીકેજ. લખતર શહેરમાં ગુજરાત ગેસની લાઇન લીકેજનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં લખતર સીએનજી પંપની પંપથી નીકળતી લખતરના ઉગમણા દરવાજે તરફ જતી ગેસની લાઇનમાં લીકેજ થવાનો બનાવ બન્યો હતો. ખોડિયાર માર્બલ નજીક પીજીવીસીએલ વિભાગ દ્વારા વીજપોલ ઊભો કરતા સમયે ગેસની લાઇનમાં લીકેજ થઈ હતી. અદલસર રોડ નજીક આવેલ ખોડિયાર માર્બલ પાસે ગેસ લાઇન લીકેજનો બનાવ બનતા ત્યાંથી પસાર થતા રાહદારીઓમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગુજરાત ગેસ લાઇન લીકેજ થતાં તાત્કાલિક રાહદારીઓ દ્વારા જાણ કરવામાં આવતા ગુજરાત ગેસ વિભાગ દ્વારા લાઇન બંધ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ગેસની લાઇન લીકેજ થતાં ગુજરાત ગેસ લાઇનના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે દોડી જઈને લીકેજ લાઇન રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરી હતી. Story report by Jayendrasinh Zala, Lakhtar.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.